આ એવી કઈ ઇવેન્ટ છે કે જેના વગર દેશમાં ચાલે નહીં?
જી.
અરે ગોયડું એ ધોકાધડી બધી સમજી લ્યો.
હમ. જી.
અરે બેનના ચુડલા નંદવાઈ ગયા છે, એનો શેથો ભૂસાઈ ગયો છે, સિંદૂર રોળાઈ ગયા છે, જીવતર વેરાન થઈ ગયા છે, વિધવા થઈને જીવવું પડે એમ છે. આ જીવતર દોખદ થઈ ગયું છે, ફટ છે તમારા જીવતરને. તમે હજી ત્યાં ક્રિકેટ રમવા જાવ છો. ભલા માણા દેશના દાજ રાખો, કાંઈક દાજ, કાંઈક શરમાવવું જોઈએ. જે લોકો ક્રિકેટની ધડીકા લઈને નીકળી પડ્યા રમવા, ધૂળ પડી એના અવતારમાં.
હમ.
તમારી હાંખું ફૂટી કેમ ન ગઈ? તમારા હાથ થતરી કેમ ન ગયા?
જી.
આંગણેથી તુલસીનો ક્યારો ખાલી વયો જાય તોય જેને આંગણા સુના લાગતા હોય,
બિલકુલ બિલકુલ.
એના દીકરા દીકરી હણાઈ ગયા હોય તો શું થતું હશે?
જી.
તમે એની ઉપર ક્રિકેટ રમો, શરમ ના આવવી જોઈએ.
હમ. હમ.
ચોમાસું અટકાવી શકવાની આપણી ક્ષમતા ન હોય તો છત્રી તો ઓઢી શકો કે નહીં?
યસ.
એ કોના માટે આટલી કાટી માઇનસ ડિગ્રી ફોર્ટી જેવામાં એ કોના માટે લડે છે?
હમ.
મને તમે કયો. તમે સાથે હોય તો કા ફી નથી લીધી તમે ક્રિકેટ મેચ રમવાની?
હમ. હમ.
તમે સ્પોન્સર નથી કર્યા, તમે રમવા ગયા શું કરવા? સાથે કોને કહેવાય?
જી.
કોઈ પડોશમાં કોઈ સ્વજન ઓફ થઈ જાય અને આપણે ડિસ્કો કરીએ, ડિસ્કો આપણા ઘરે ભલે સારો પ્રસંગ હોય ને સામેવાળાની અહીંયા માઠો હોય તો આપણે આપણો રેડિયો ટેલિવિઝન બંધ કરી દઈએ છીએ,
હમ. હમ. જી, બિલકુલ.
એને સાથે રહ્યા કહેવાય. પેલા પેલા લગ્ન થયેલા ને હરવા ફરવા ગયા હતા કાશ્મીરમાં, એનો આખો સંસાર ઉજળી ગયો અને તમને સમોસા ખાતા ક્રિકેટની મેચ જુઓ છો, શરમ ના આવે સાહેબ?
ધર્મના કારણે. આમ જોઈએ તો ઓપરેશન સિંદૂર છે તે દરેક ભારતવાસીઓ માટે કહી શકાય કે અત્યારે દરેક ભારતવાસીઓ છે તેમાં જે દેશપ્રેમ જાગ્યો હતો ને તે આપણે જોયો હતો અને કહી શકાય કે પાકિસ્તાનને છે સબક શીખવાડ્યો હતો અને પાકિસ્તાન છે તો એક એવું રાષ્ટ્ર છે કે તમે તેમની સાથે ગમે તેવા મૈત્રીપૂર્ણ સંબંધો બાંધો પણ પાકિસ્તાન પાકિસ્તાન છે સાબિત કરે છે કે અમે પાકિસ્તાની છીએ. પરંતુ આપણે જોઈએ તો ગઈકાલે છે dubai માં ભારત અને પાકિસ્તાન વચ્ચે એશિયા કપ રમાણો હતો અને એશિયા કપની સાત કહી શકાય કે ભારતે છે છઠ્ઠી મેચમાં છે પાકિસ્તાનને સાત વિકેટથી હરાવ્યું છે. ત્યારે કહી શકાય કે દેશભરમાં ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે ભારતે જે મેચ છે તે જીત્યું છે પરંતુ ક્યાંક ને ક્યાંક દિલ હાર્યું છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, અંદાજિત આજથી આપણે એક મહિના પહેલા વાત કરી હતી ને ત્યારે તમે કહ્યું હતું કે આ પ્રકારનો મેચ રમાવાનો છે. ત્યારે કહી શકાય કે હજુ એટલું પાકું પણ નહોતું ને ત્યારે તમે કહ્યું હતું કે dubai માં આ પ્રકારનો મેચ રમાશે અને એ સમયે દરેક ભારતીય છે તે આ મેચ ન જોવો જોઈએ અને આ મેચ રમાણો, ભારતીય ટીમ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ભારતીય ટીમે છે ત્યાં મેચની જીત છે તે ભારતીય સેનાને સમર્પિત કરી છે અને તેમણે એમ પણ કહ્યું છે કે જે લોકો છે તે તે ઘટનામાં માર્યા ગયા છે તેમની સાથે અમે છીએ. તો સર, કઈ રીતે જુઓ છો?
કોઈ સાથે નથી ભાઈ.
હમ
આ બધા શબ્દોના સાથિયા છે.
જી.
તો જે ટીમ india ગઈકાલે, પેલી વાત કરું, dubai માં આપણે મેચ ભલે જીતા, આપણો દેશ ભાવના હારી ગઈ.
હમ હમ
આ મેચ જીતવું એ કોઈ કાળે જરૂરી હતું નહીં, આનો કોઈ ગૌરવ હોઈ શકે પણ નહીં.
હમ
આપણા કપ્તાનથી માંડી સૂર્યભાઈ સૂર્યકુમાર
કુમાર યાદવ,
સૂર્ય યાદવ, આ બધાના જે શબ્દોના સાથિયા છે કે અમે મૃતકો અથવા તો પહેલગામમાં જેના સુહાગ ઉજળી ગયા એની સાથે છે, કોઈ સાથે નથી.
જી. હમ હમ
તમે સાથે હોય તો કા ફી નથી લીધી તમે ક્રિકેટ મેચ રમવાની, તમે સ્પોન્સર નથી કર્યા, તમે રમવા ગયા શું કરવા?
હમ હમ
સાથે કોને કહેવાય?
જી.
કોઈ પડોશમાં કોઈ સ્વજન ઓફ થઈ જાય અને આપણે ડિસ્કો કરીએ, ડિસ્કો આપણા ઘરે ભલે સારો પ્રસંગ હોય ને સામેવાળાની અહીંયા માઠો હોય તો આપણે આપણો રેડિયો ટેલિવિઝન બંધ કરી દઈએ છીએ,
હમ હમ જી બિલકુલ.
એને સાથે રહ્યા કહેવાય. પણ હું એમ કહું કે મૃતક તમારે ત્યાં મરણનો પ્રસંગ છે, મારે ત્યાં શુભ પ્રસંગ છે, એટલે હું તો ડિસ્કો કરીશ, તો એ સાથે ન કહેવાય, એ સામે કહેવાય.
હમ જી.
હવે બધા શબ્દોના સાથિયા પૂરક કે મારી આ વિજય, આપણો જે ટીમ વિજેતા થઈ એ વિજય અમે એમ છે કે શહીદોને અને સૈનિકોને અર્પિત કરીએ છીએ.
હમ
એટલે શું અર્પિત એટલે મને સમજાવો છે, એના ઘરે શું આવી જાય? નથી ફીની રકમ આવવાની, જીતની રકમ નથી આવવાની, નથી શિલ્ડ આવવાનું, નથી જે શહીદ થઈ ગયા એને સાંત્વના મળવાનું.
હમ હમ
તમે શબ્દો આપી દો એટલે શું થઈ જાય?
હમ જી.
આ તો છટકબારી છે કાયદેસરની.
હમ
તમારે બોયકોટ જ કરવો જોઈએ, જેના સિવાય બીજી કોઈ વિકલ્પ નતો, તો તમારી દેશદાજ જે એને ગણવામાં આવે. આપણી તો બેન દીકરીના સુહાગ ઉજળી નાખ્યા હતા,
હમ
તો તમારી હાંખું ફૂટી કેમ ન ગઈ? તમારા હાથ થતરી કેમ ન ગયા?
જી.
તમારા ટાંગા લથડી કેમ ન ગયા? બધાય ટેસડા કરતા હતા.
જી.
હારી તો જવાના જ હતા પાકિસ્તાન. હવે એ તો ઈ હંજે આવે, ઈ હાર જીત નો આવે શું? પણ તમે બોયકોટ કેમ ન કર્યો?
હમ હમ
વર્લ્ડ ક્રિકેટ લિજેન્ડરી એટલે કે જૂના ખેલાડીઓની જે ટીમ હતી એની વચ્ચે રમાયેલી વિશ્વ કક્ષાની મેચ, તો શિખર ધવનથી માંડીને હરભજન સિંહે કીધું કે અમારે નથી રમવું.
હમ જી.
એમ મેન ઇન બ્લુ, ભારતની ટીમ જેને મેન ઇન બ્લુ કહેવાય છે, ગઈકાલે એ લોકો અમારા બધાની નજરમાંથી ઉતરી ગયા.
જી. હમ
તમે જો આપણી બેન દીકરીઓની સાથે હોય તો એટલીસ્ટ તમે અવગણના તો કરી શકતા હતા.
જી.
ચાલો એ લોકો ના મકર ગયા, બીસીસીઆઈ હોય, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ હોય, યા તો જેણે પણ આ લાઈવ ટેલિકાસ્ટની બ્રોડકાસ્ટિંગના જેણે કરાર કર્યા હોય છે, એ બધા જવા દો બીસી, બરાબર?
હમ જી.
એની જે મૂંઝવણ હોય તે આ બધી ધામ ધૂમ કે તાગડ ધીનના છે કોના આધારે? ટીઆરપી.
બિલકુલ.
તમે જેટલા કરોડો લોકો આ મેચ જુએ એના આધારે એના ટેરિફ નક્કી થાય છે. જાહેર ખબરના, ક્રિકેટની વચ્ચે વચ્ચે જે જાહેર ખબર આવે ને ગમે તેની સારી સારી બ્રાન્ડની, તો એક સેકન્ડનો વીસ લાખ, યાદ રાખજો કૃપાલસિંહ, એક સેકન્ડ એના વીસ લાખ રૂપિયા લેવામાં આવ્યા.
જી હમ જી ઓકે.
સેકન્ડ એટલે આંખનો પલકારો થાય એને સેકન્ડ કહેવાય.
બિલકુલ બિલકુલ.
એક ઘડિયાળનું લોલક આમથી આમ થાય ને એને સેકન્ડ કહેવાય. એમાં વીસ લાખ, તો સાઠ સેકન્ડની જેણે જાહેર ખબર આપી હોય ટીવીમાં, કોઈ પણ બ્રાન્ડની સાંભળી લ્યો, કેટલા પૈસા થાય મને કયો.
જી યસ જી
અને એ કોના આધારે પૈસા નક્કી થાય ખબર છે?
હમ
કેટલા દર્શકો ઈ મેચ જુએ છે એના આધારે. ટીવી બંધ રાખીને એ કાળા ડાચાળાના હોગિયા ડાચા જ ન જુએ.
હમ હમ હમ
તમે રિહાઈ તો હકતા હતા,
જી
પણ ન થયું સાહેબ, અથવા તો બહુ નહીવત થયું.
હમ હમ
અમે લોકોએ હેડલાઇન દૈનિકમાં એવી અપીલ કરી હતી શનિવારે, એટલે રવિવારના દૈનિકમાં, કે ભાઈ કોઈ વ્યક્તિ બને ત્યાં સુધી આ મેચ ન જુએ તો એ દેશદાજ છે.
હમ
ન જુએ એટલે અમે સફળ નિષ્ફળનો સવાલ નથી, પણ આપણે આટલું તો કરી શકીએ, કમસે કમ અવગણના તો કરી શકીએ.
બિલકુલ બિલકુલ. હમ
અને લોકતંત્રમાં પણ કૃપાલસિંહ અવગણનાથી મોટી કોઈ સજા નથી હોતી.
જી
જ્યારે તમને એમ લાગે કે કોઈ નેતા તમારા પક્ષનું કે તમારા વિસ્તારનું કામ નથી કરતા, તમે એની અવગણના કરવાનું શરૂ કરી દો એટલે એને જખ મારીને કામ કરવું પડે.
હમ બિલકુલ.
પણ આપણે થાય છે શું, આપણે અવગણના નથી કરતા, ખાલી ટીકા શબ્દો થકી કરીએ અને પાછા એનો કાર્યક્રમ હોય ત્યારે તાળીઓ પાડવા હાજર થઈ જાય ડોમમાં.
હમ
એમ દેશ દાજની વાત આવી. આપની જાણ ખાતર મહારાષ્ટ્રના શિવસેના ઉદ્ધવ ઠાકરે ગ્રુપ
યસ યસ yes.
એણે એણે આનો વિરોધ કર્યો. ગુજરાતમાં વડોદરામાં પણ શિવસેનાએ પોસ્ટર બાળ્યા,
હમ
ક્રિકેટનો સિમ્બોલિક એક આખું પૂતળું બનાવ્યું ભારત પાકિસ્તાનની મેચનું, અને એને પણ બાળ્યું ટૂંકમાં.
જી
પછી વિસનગરમાં પ્રવીણભાઈ તોગડિયા, વિશ્વ હિન્દુ પરિષદના નેતા,
જી જી બિલકુલ.
એ પ્રવીણ તોગડિયાએ કીધું યુદ્ધ થવું જોઈએ, મેચ નહીં.
હમ
આપણા બધા યુથ આઇકોન કહી શકાય, ભલે ઉંમરમાં મોટા છે પણ ફિલ્મી પડદે જેની અદાકારી જોઈ અને યુવાનોમાં લોહી ધગી જાય એવા નાના પાટેકર, ફિલ્મના સ્ટાર,
જી જી હમ
એણે કીધું કે જેણે આપણું લોહી વહવડાવેલું છે, આપણી બેન દીકરીઓના સિંદૂર ઉજાડ્યા છે, એની સાથે ક્રિકેટ કોઈ કાળે રમી શકાય નહીં, મેચ થવી જોઈએ નહીં.
હમ હમ જી
અને આપની જાણ ખાતર જે લોકોના પહેલગામમાં સિંદૂર ઉજળી ગયા, આતંકવાદીઓની ગોળીઓના કારણે જેના કુટુંબ અને ખાનદાન ખેદાન મેદાન થઈ ગયા, જેનું જીવતર વેરાન થઈ ગયું, એ પીડિતા એટલે શુભમન નામના જે ભાઈ શહીદ થઈ ગયા એની પત્ની એસન્યા શુભમન,
Yes yes. જી જી. હમ. જી જી. હમ. હમ.
એ સહિતના પીડિતોએ કીધું કે ક્રિકેટ રમે પાકિસ્તાન સાથે તો અમને બીજો વાંધો નથી, સરકારને કયો પેલા અમે અમારા જે ગુમાવી દીધા સ્વજનો એ સ્વજનો અમને પાછા મેળવી આપે પાકિસ્તાન પાસેથી,
હમ. જી. હમ.
પછી તમે રમો.
યસ.
એટલે એની આતરડી કકડી ગઈ સાહેબ.
હમ.
એને કીધું ધૂળ પડી આ અવતારમાં.
હમ.
મેં કૃપાલસિંહ અનેક વખત કીધું છે કે આંગણેથી તુલસીનો ક્યારો ખાલી વયો જાય તોય જેને આંગણા સુના લાગતા હોય,
બિલકુલ બિલકુલ.
એના દીકરા દીકરી હણાઈ ગયા હોય તો શું થતું હશે?
જી.
તમે એની ઉપર ક્રિકેટ રમો, શરમ ના આવવી જોઈએ.
હમ.
અને આ એવી કઈ મેચ અથવા તો કેવી અનિવાર્યતા છે કે જેના વગર તમને ચાલે નહીં?
હમ.
દેશ દાજ જેવી કોઈ ચીજ હોય છે કે કેમ?
જી.
લોક પ્રત્યેની લાગણી જેવી કોઈ ચીજ હોય છે કે કેમ? તમે ઓગણીસો ને સાહીઠ ની સિંધુ નદીની જલ કરાર સંધિ, જલ સંધિ તમે એમ કહીને કેન્સલ કરો છો, રદ કરો છો કે ખૂન ઓર પાની દોનો સાથ મેં બહ નહીં શકતે.
જી. યસ. હમ. એક સાથ.
તો અહીંયા શું થયું? ખૂન ભી બહા ઓર પાની કી જગહ કમાની, યાને કમાણી, પૈસા પણ વહ્યા.
હમ. હમ. જી.
આપણા બધાય કરતા કૃપાલસિંહ, ભલે આપણે વારંવાર અનેક વખત હું સ્વયં જેની ટીકા કે આલોચના કરી ચૂક્યો છું, કારણ કે એક્સ્ટ્રીમ પોઈન્ટ ઉપર જાય છે, એનું નામ છે અસદુદ્દીન ઓવૈસી,
જી જી જી.
એ આઈ એમ આઈ એમ એના સાંસદ.
I M G. યસ.
ધન્ય હો એની જનતાને સાહેબ, તમારે આ કિસ્સાને લાગે વળગે ત્યાં સુધી એણે લોકસભામાં પણ કીધું અને ગઈકાલે હૈદરાબાદના જાહેર ફંક્શનમાં કીધું કે સત્યાવીસ સત્યાવીસ બેન દીકરીઓની સુહાગ ઉજાડી નાખ્યા, એની કિંમત કરતા ક્રિકેટની કિંમત વધુ છે.
જી. હમ. જી.
અને એના જ એક બીજા દિલ્હીના પ્રમુખ છે એ આઈ એમ આઈ એમ, એના દિલ્હીના પ્રમુખ છે શોએબ જમાઈ, એનું નામ છે શોએબ જમાઈ.
હમ. જી.
એણે કીધું કે જેણે છવ્વીસ લોકોની શહાદત ઉપર પણ આંસુ સારવાને બદલે ક્રિકેટની તાળીઓ વગાડવી હોય, હું એને કોઈ કાળે દેશભક્ત માનવા તૈયાર નથી.
હમ.
તો ઈ સો ટકા સાચી વાત છે.
જી. હમ.
એટલે આપની જાણ ખાતર આપણે પૂતળા બાળ્યા, આપણે ધ્વજ બાળ્યો પાકિસ્તાની, આપણે સૂત્રોચ્ચાર કર્યા, બધું કર્યું, પણ મેચ રમાણી પણ ખરી, દેશમાં દેખાણી પણ ખરી, લોકોએ જોઈ પણ ખરી, ટીઆરપી વધી પણ ગઈ, બ્રોડકાસ્ટિંગના જેણે કરાર કરેલા છે ને ડીલ એણે ધૂમ કમાણી કરી, વચ્ચે વચ્ચે જેણે મલ્ટીનેશનલ કંપનીઓએ જાહેર ખબર આપી એણે પણ કરોડો અબજો રૂપિયાનો ધંધો કરી લીધો, માર્કેટિંગ કરી લીધું અને મેચ જીતી અને આપણે દેશભક્તિ હારી આવ્યા ગઈકાલે.
જી. હમ. જી. હમ. જી. હમ. જી.
આ પ્રકારની આને કહેવાય ખેલ ન કહેવાય, આને ખિલવાડ કહેવાય.
હમ હમ.
અને આવો ખિલવાડ હજી આ પેલી મેચ હતી પાકિસ્તાન સામેની એશિયા કપમાં, હજી આવું એકવીસમી સપ્ટેમ્બરે થવાની છે સંભવતઃ.
હમ.
એ પોઈન્ટ ટેબલમાં જેમ થાય મેચ જીતે હારે જીતે હારે, પણ આ બધું ગોઠવણ ડોટ કોમ જેવું પણ હોય છે.
જી. હમ.
ભારત પાકિસ્તાનની મેચ વગર દુનિયાની કોઈ ક્રિકેટ ટુર્નામેન્ટ રોચક બને જ નહીં અને અબજો ખરબોના ખેલ પડે જ નહીં,
યસ. હમ.
કારણ કે બધાનું ધ્યાન કરોડો રૂપિયા લેવામાં છે, બીજું કશું જ નથી.
જી.
એટલે હજી આપણા દેશમાં આપણે એક પેલી ટ્રાયમાં ભલે થોડાક આંશિક સફળ થયા, વિશેષ ન થયા.
હમ. જી.
અમને ગઈકાલે જુનાગઢથી એક પરિવારે તસવીર મોકલી, જે અમે આજના અમારા હેડલાઇનમાં ફ્રન્ટ પેજ ઉપર છાપી છે. એ તસવીર મોકલનારાએ કીધું કે આપની જે આપની એટલે હેડલાઇનની ને અમારી જે અપીલ હતી કે કમસે કમ તમે ભારત પાકિસ્તાનની મેચ વખતે ટીવીને બંધ રાખી અને પરિવાર સહિતનો ફોટો પાડો, અમને મોકલો, અમે તમારી દેશ દાજને સો સો સલામ કરીશું અને પ્રિન્ટ કરીશું.
હમ. જી.
તો કમસે કમ એકે તો મોકલી છે, બીજી એ જે ગઈકાલે રવિવાર હતો, આજે હું ઓફિસે જઈશ ત્યારે ખબર પડે કે કોઈએ મોકલી છે કે કેમ.
જી. હમ.
પણ માની લો કે કોઈએ ન મોકલી તો એમાં મારી હાર નથી, આપણી બધાની હાર છે.
જી જી જી. બિલકુલ.
કારણ કે આપણી બેન દીકરીના સુહાગ ઉજાડાના છે.
હમ.
તો આપણે એટલું ન કરી શકીએ દેશ દાજમાં કે આપણે મેચનો બહિષ્કાર કમસે કમ વિઝ્યુઅલ તમે એને અટકાવી ન શકો.
જી.
જુઓ કૃપાલસિંહ, ચોમાસું અટકાવી શકવાની આપણી ક્ષમતા ન હોય તો છત્રી તો ઓઢી શકો કે નહીં?
હમ. યસ.
બિલકુલ.
તમે તો ન પરલો કમસે કમ એમ આઈસીઆઈસી એટલે કે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ છે અથવા તો બીસીસીઆઈ છે, ભારત સરકાર છે, જે હોય તે એ લોકો કોઈ પણ બાનાસર એમ માને કે અમે લોકો આ મેચ અટકાવી ન શકીએ, કાંઈ વાંધો નહીં, અમે તો આંખ બંધ કરી શકીએ કે નહીં?
જી જી હમ જી હમ યસ
જો સમૂચું ભારત ભારત પાકિસ્તાનની મેચનો સંપૂર્ણ ટેલિવિઝનિક આનો બહિષ્કાર કરે સાહેબ, તો એના પડઘા દુનિયામાં પડે કે આ દેશ દાજ રાખનારી પ્રજા છે, એની સાથે એના સેન્ટિમેન્ટ સાથે ખિલવાડ થઈ શકે નહીં.
હમ સર, આપણે જોઈએ તો ફિલ્મી દુનિયામાં પણ અનેક કલાકારો છે પાકિસ્તાનની કલાકારો સાથે કામ કરે છે, ત્યારે આપણા ભારતના કલાકારો અનેક એવા ફિલ્મી કલાકારો છે તેઓ કહે છે કે કલાને કોઈ સીમાડામાં ન બાંધવી જોઈએ અથવા ખેલદિલીની ભાવનાની વાત કરે છે, તો આને કઈ રીતે જુઓ છો સર?
સાહેબ, આ એટલી મોટી ક્રૂર મજાક છે. જે સરહદ ઉપર લદ્દાખ જેવા વિસ્તારમાં ગોઠણબૂટ બરફમાં, બરફમાં કહું છું, ગોઠણ સુધી બરફમાં ડૂબી જનારા સૈનિકો, એને હું પાકિસ્તાન બાપે મારા વેર છે?
હમ
એને વ્યક્તિગત કઈ વાંધા છે?
બિલકુલ.
એકને કોઈને જમીન જાગીરના વાંધા છે ખરા? ઈ કોના માટે આટલી કાટી માઇનસ ડિગ્રી ફોર્ટી જેવામાં ઈ કોના માટે લડે છે મને તમે કયો?
હમ
અને આ એવી કઈ ઇવેન્ટ છે કે જેના વગર દેશમાં ચાલે નહીં?
જી
અરે ગોયડું એ ધોકાધડી બધી સમજી લ્યો.
હમ જી
અરે બેનના ચુડલા નંદવાઈ ગયા છે, એનો શેથો ભૂસાઈ ગયો છે, સિંદૂર રોળાઈ ગયા છે, જીવતર વેરાન થઈ ગયા છે, વિધવા થઈને જીવવું પડે એમ છે. આ જીવતર દોખદ થઈ ગયું છે, ફટ છે તમારા જીવતરને, તમે હજી ત્યાં ક્રિકેટ રમવા જાવ છો,
જી
એના વગર કઈ શ્વાસ અટકી જવાનો છે ક્રિકેટ વગર?
હમ
દક્ષિણ આફ્રિકાએ રંગભેદી નીતિના વિરોધમાં ઓગણીસો ને ઓગણા સેવન્ટી નાઇન થી શરૂ કરી ને એકાણું સુધી વીસ વર્ષ સુધી આંતરરાષ્ટ્રીય ક્રિકેટનો બહિષ્કાર કર્યો હતો.
હમ
અને ભારતે પણ ઓગણીસો ને બ્યાસી ત્યાસી ની સાલ આડાવડી હોઈ શકે, પણ કહું, શ્રીલંકા સાથે જયારે સંબંધો સારા નતા ત્યારે આ જ એશિયા કપ જે અત્યારે સાતમી વખત રમાય છે, એ જ એશિયા કપનો આપણે પણ બહિષ્કાર કર્યો હતો.
હમ જી
એનો અર્થ એમ છે કે બહિષ્કાર આપણે કરી શકવાની ક્ષમતામાં હતી. અને ક્રિકેટરોએ શું કીધું, અમારી આ મેચની જીત અમે શહીદોને સમર્પિત કરીએ છીએ. એટલે હું તમે શહીદને હું સમર્પિત કર્યું મને કયો જી, શબ્દોની વાત કરતા એકે શહીદ જે શહીદ થઈ ગયા છે આપણા સીમાડાએ, એમાંનો એક પણ શહીદને પાછો લાવવાના છો નહીં.
જી હમ જી
તમે પાકિસ્તાનને કોઈ પણ દંડ કરી શક્યા છો નહીં.
હમ જી
ખાઈ ખદડીને છૂટા પડ્યા, તમારા ચહેરા ઉપર આનંદ મંગળ છે, શહીદીની કોઈ. અને તમે એમ કે છેલ્લે છેલ્લે ટોસ, જયારે ટોસ ઉછાળવામાં આવ્યો તો હાથ ન મિલાવ્યા, લ્યો એટલું તમે કર્યું વધી વધીને.
તા તો ઇસ્યુ બની ગયો, ઓહો હાથ ન મિલાવ્યા, ભારતને દેશદાજ દેખાડી. પણ તમે રમ્યા શું કરવા હું એમ કહું.
યસ.
અને ક્રિકેટ તો જેન્ટલમેનની રમત એક જમાનામાં આપણી થોપી દીધેલી, કોઈ દી કાંઈ જેન્ટલમેન બેન્ટલમેન હતું નહીં, પણ આ અંગ્રેજોએ ઠોકી બેસાડેલું કે આ જેન્ટલમેન ગેમ છે. અને બે ઘડી એની માની લો જો જેન્ટલમેન ગેમ હોય અને ક્રિકેટ ડિપ્લોમસી થકી દેશ બંને દેશ વચ્ચેનો તણાવ ઓછો થવાનો હોય તો તો હજી વાંધો નથી, થાય છે ખરો.
હમ
એવી કન્ડિશનમાં જનતા સિવાય કોઈ આ લોકોને પાઠ ભણાવી શકે નહીં.
જી.
બધાએ આપણે તો બહુ નાના માણસો છીએ કૃપાલસિંહ, આપણી વાત તો કોણ માને ને કોણ નહીં, રાજા રામ જાણે.
હમ
પણ જે લોકો આપણા મીડિયા ગ્રુપમાં પણ જેની વાત લાખો લોકો સાંભળે છે કે માને છે તેવા મીડિયા કર્મીઓ, સંતો, મહંતો, આદર્શ વાતો કરનારાઓ, સમાજ ઉપરનું પ્રભુત્વ ધરાવનારાઓ અને નેતાગણો, બીજા આ બધા જ લોકોએ પોતે શંખનાદ કરવાની જરૂર છે કે કમસે કમ હવે પછીની જેટલી મેચ પાકિસ્તાન સાથે એશિયા કપની રમાવાની છે એ મેચમાં ટીવી બંધ, ટીવી બંધ કરી દો એટલે વાત થાય પૂરી.
જી. હમ
આ બધાની પૂંછડી ન્યા દબાયેલી છે.
બિલકુલ.
જો ટીવી આખું ભારત બંધ રાખે તો એનો ટીઆરપી ઘટી જાય, એની જાહેર ખબર કોઈ જુએ નહીં, એના પૈસા પાણીમાં જાય અને બધાના સત્યાનાશ થઈ જાય, જેથી કરીને ભવિષ્યમાં આપણી લાગણી હારે ખિલવાડ કરવાની ગુસ્તાખી ન કરે.
હમ જી.
આમાં એના આમાં એની જીભ જ્યાં એનો જીવ જ્યાં હલવાણો છે એની ઉપર પગ મૂકવાની આપણે જરૂર છે. આપણે બધા ટીવી જોશું ને એન્જોય કરીશું ક્રિકેટનો, પછી ખોટે ખોટે શબ્દોના સાથિયા પૂરીને કહેશું અમે પહેલગામના પીડિતોની સાથે છે.
હમ
તું તણું હારે જુઓ તમે વેફર ખાતા ખાતા, સમોસા ખાતા ખાતા, થમ્સઅપ ને લીમકા પીતા પીતા કે ઘરે ટેસડા કરતા કરતા ક્રિકેટની મેચ જુઓ છો, તો આમ તમે જેના સિંદૂર ભૂહાઈ ગયા એને પૂછો, એના ઘરે આવું વાતાવરણ છે ખરું?
જી. જી. હમ
એને તો આખી જિંદગીની ખરાબી વહેરવાની છે, એના તો આંસુ કોઈ લૂછવાના નથી.
રાઈટ.
તમે સતલજની સંધિ રદી કરી નાખો તો સંભવ છે કે ભારતનું પાણી પાકિસ્તાનમાં ન જાય, પણ ઈ ડેમ છે.
જી. હમ
પણ આ આખું જે છે ને કૃપાલસિંહ, આખું એમાં કોઈ ડેમ નથી કે એ વહતી અટકાવી શકે,
વાહ. રાઈટ.
એને કોઈ એવો ડેમ નથી. એ બારે માસ ચોવીસે કલાક અને જ્યાં સુધી એની પીડિતા કે વિધવાઓ જીવશે ત્યાં સુધી સતત વહેતી રહેવાની.
યસ.
તો ભલા માણા દેશના દાજ રાખો, કંઈક દાજ, કંઈક શરમાવવું જોઈએ. જે લોકો ક્રિકેટની ધડીકા લઈને નીકળી પડ્યા રમવા, ધૂળ પડી એના અવતારમાં, એણે સમજવું જોઈએ.
હમ
આ બધી લાગણી કોઈ એમ ન માને કૃપાલસિંહ કે આપણે ભાવાવેશમાં આવી ગયા કે લાગણીશીલ થઈ ગયા, એક વિશ્લેષકને બદલે આપણે ક્યાંક જુદી વાત કરી, એવું નથી.
જી જી હમ
આપણે બધા પત્રકાર પછી છીએ, વિશ્લેષક પછી છીએ, પેલા સૌથી પહેલા આપણે ભારતીય છીએ. We are Indians.
yes,
આપણે સૌથી પહેલા ભારતના નાગરિક છીએ અને આપણા આખા દેશના સેન્ટિમેન્ટ્સ એટલે લાગણી કે ભાવના જે હોય એની કદર કરવી ઘટે.
બિલકુલ.
આપણી બેન દીકરીઓની દુખાણા, જે દુખાણી છે બેન દીકરી, પેલા પેલા લગ્ન થયેલા ને હરવા ફરવા ગયા હતા કાશ્મીરમાં, એનો આખો સંસાર ઉજળી ગયો અને તમને સમોસા ખાતા ક્રિકેટની મેચ જુઓ છો, શરમ ના આવે સાહેબ?
હમ ધર્મના કારણે. હમ
ઈ વાત છે આ.
હમ
તમારે આ જોવાનો કોઈ મતલબ હોતો નથી. જે ખરેખર સાચા દિલના ભારતીય નાગરિકો છે એની પાસે હજી તક છે દેશ દાજ બતાવવાની કે પાકિસ્તાન સાથેની સંભવતઃ હવે જ્યારે મેચ રમાવાની હોય ત્યારે એવું જડબે સલાક બંધ પાડે ટીવી નું, અને હું તો કહું પાડે અને પોતાના ઘરે ફોટા પાડે, રિસર્ચ ટીવી બંધ હોય, આખો પરિવાર બેઠો હોય, એની તસવીર લે અને એને ફાવે એ મીડિયામાં મોકલે.
જી
એમ નહીં કે મને જ મોકલે, એને ફાવે એ મીડિયામાં મોકલે ને કે કે અમે આ ટીવી બંધ પાડીને ભારતની બેન દીકરીઓના ની સાથે છીએ, ભારતના સૈનિકોની, શહીદ સૈનિકોની સાથે છીએ, તો સલામ મારવાનું મન થાય કૃપાલસિંહ જી.
જી હમ જી સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે મેચ થઈ છે તેને લઈને સર અતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.